જય માતાજી બધાને. તો જો આપણે ઘરેથી નીકળી ગયા છીએ, કચ્છ જવાનું છે રખડવાને, એક ભાઈબંધને દવા લેવાની છે, તો હાલો ઈ બાને આપણે રખડશું. જો તો ચશ્માવાળા છે તો આપણે એક સારા મસ્તીના ચશ્મા લઈ લેવી, કેમ કે ગાડી હાંકવાની છે એટલે આંખમાં કાંઈ પડે નહીં. તો જો મફતમાં ફોટો પાડી લીધો છે મારી. તો જો ચશ્મા લઈને હવે ફૂલ સ્પીડમાં આપણે નીકળી ગયા ને જો હજી આપણે આટલા કિલોમીટર કાપવાનું છે, એકસો ને ત્રાણું કિલોમીટર.
Two thousand years later.
તો મીઠાનો ઢગલો દેખાય છે, બે બાજુ મીઠાના ઢગલા જ છે. હજી તો એટલું બધું મીઠું નથી, કેમ કે જ્યાં આમાં પાકે છે કેરામાં, લગભગ કેટલા સમયે પાકતું હોય આપણને કાંઈ ખબર નથી, પણ એમાં પાકે છે એમ. આ લગભગ ત્રીસેક કિલોમીટર સુધી આમ નામ દરિયો આવે છે, આપણને ખબર નથી પણ અંદાજે ત્રીસેક કિલોમીટર છે. અને નાથી જો આવી ગયો આપણે આગળ ફૂલ સ્પીડમાં ટોલ નાકું આવી ગયું છે. આપણે તો ક્યારેય ટોલ નાકા હોરા હાલ્યા નથી ગાડી લઈને, આજ પહેલી વાર છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જો તો આગળ ટ્રેન જાય છે, આપણે એની મોરની મોર થવાનું છે ને ગાડી હવે જો આપણે હાંકવી છે, જો ફૂલ સ્પીડમાં જાય છે. જો કે જો આપણને લાગી ગઈ હતી ભૂખ ને આપણે પોગવા આવ્યા હતા તો નાસ્તો કરી લઈને જો સાઠ રૂપિયાની સો ગ્રામ જલેબી એટલે છસો રૂપિયાની કિલો થઈ.
હાલા ઉતાર તો ગાય ઉતારી લે એટલે ખાવા ચાલુ.
કેટલા અંદાજથી આઠ કિલોમીટર નાસ્તો કરવા ઉભા રહી ગયા છે. નાસ્તો કરીને પછી જાવી અંજાર. કા નાસ્તો કરી લીધો, જાય
अल्लाह माफ़ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો આપણે નાસ્તો કરી લીધો, હવે જાવી છે અંજાર. હાલો તો તમને ના જઈને દેખાડવી. જો મિત્રો, જે ટ્રેનની આપણે સાઈડ કાપી હતી ને એ ટ્રેન આપણને આડી આવી ગઈ. જો તે
मैं नहीं मानता।
તો આપણે પહોંચી ગયા જેસલ તોરલ ની સમાધિ. જોઈ ના અંદર દર્શન કરવા નહીં જાઉં.
જો મિત્રો મંદિરનું બારણું તો બંધ હતું, પણ બારીમાંથી જો આપણે જોઈ લીધું ને આ જો જેસલ ને તોરલ બે સમાધિ છે. ઇતિહાસ એમ કે છે આ બેની વચ્ચે જગ્યા પેલા એક બળદ ગાડું વહી જાય એટલી હતી ને અત્યારે જો દોઢક ફૂટની જગ્યા છે. દર વર્ષે મિત્રો એક તલ જેટલી ને એક ચોખા જેટલી નજીક આવે છે. નાથી જો તોરી ઘોડે. આનો ઇતિહાસ આપણને કાંઈ જરાય ખબર નથી
तो रहने दो फिर।
મિત્રો. તમારે જો આનો ઇતિહાસ જાણવો હોય તો યુટ્યુબમાં સર્ચ કરીને જાણી લેજો, આપણને આની ઇતિહાસની જરાય ખબર નથી.
हम मालूम है तेरे बाप को मत सिखा।
પછી જો આપણે આવી ગયા તલવાડ્યું જોવા. જો કેટલી જાતની નોખી નોખી તલવાડ્યું છે અને આપણે એક તલવાડ લઈ લીધી છે. આ જો ખોખામાં રહીને એક તલવાડ આપણે લઈ લીધી છે. આ બાજુ નાની નાની તલવાડ છે. તમારે પણ તલવાડ લેવી તો આવી જજો અંજાર.
नहीं।
નાથી જો આપણે આવી ગયા શેરડીનો રસ પીવા. તો જો અંજાર રખડીને આપણે દવાખાને પાછા આવી આપણે સવારે કેસ લખાવીને ગયા હતા.
આ બાજુ સામો જતો કેવો તારો હાલ થઈ ગયો.
હવે રહેવા દે.
આવો તમારે જલસા કરવા હોય કા આવા ઉતાર
જલસા કરવા હોય તો અહીંયા દેખો આવવું પડે. લાંબા લા પીરા.
પછી જો આપણને આવતો તો કંટાળો, તો આપણે ઘડીક ગયા બહાર.
સાંજના છ વાગી ગયા ને બે આઈના સેવી. હાલો નાસ્તો કરવા કા.
ખવડાઈ જાય એમ તો.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
ફાઇનલી મિત્રો સાત વાગી ગયા છે અને આપણે દવા લઈ લીધી છે અને હવે જઈ છે કબરાઉ. હા, સવારના આઈના ને આઈના અંજાર ને રખડતા હતા. તો હવે આપણે
એમ બુદ્ધિ છે એમ ને.
તો હાલો હવે આપણે કબરાઉ જઈએ.
આપણે જો કબરાઉ પોગવા આવી ગયા ને થોડું થોડું અંધારું થવા માંડ્યું છે. ને જો મિત્રો આ બાજુ તમને દાડેમડિયું જ જોવા મળશે. આ બાજુ વધારે દાડેમડી જ વાવે છે. જો તમે આખા ખેતરમાં દાડેમડી જ વાવેલી છે. એક ખેતરમાં નહીં, બધા ખેતરમાં એ દાડેમડી જ વાવેલી છે. જાજો ભાઈ દાડેમડી જ છે.
જો આપણા ભાઈ હારા છે, તો પહેલી વાર જ આયા ને આરતીના દર્શન થઈ ગયા છે. આપણા ભાઈ હારા છે ને પહેલી વાર આયા ને જો આરતીના દર્શન થઈ ગયા. તો
જો મિત્રો તો કબરાઉ પહોંચી જાય ને આરતી ચાલુ છે, તો ફટાફટ મંગલમાના દર્શન કરી લેવી ને આરતીનો લાભ લઈ લેવી.
તો ફાઇનલી મિત્રો, આરતીના દર્શન કરીને આપણે પૈસા જેવા લેવા નથી રોકાતા, આપણે નીકળી જઈએ રાજકોટ બાજુ.
અહીંથી સાના મને હવે નીકળી જાવી છે ખાઈ.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
અને આજે મળ.
મિત્રો, અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે અંદર તો વિડીયો નથી ઉતાર્યો.
ગાઈસ, હું પણ અહીં આવી ગયો છું. હવે હું કપડાથી જઈશ છું રાજકોટ. આ પૈસા હુઈ જઈશ ગમે ત્યાં.
થાકી ગયા છે,
મારી તને
એને આખું પડે છે.
આને કીધું હવે મેપ નો કરે ને રાજકોટ નો મેપ નથી આવતો.
તો હાલો મિત્રો, હવે ક્યાંય રોકાવાનું નથી, સીધા જો રાજકોટ જવાનું છે ને સાડા આઠ થઈ ગયા છે. હા, સાડા આઠ થઈ ગયા ને અહીંયાથી રાજકોટ દોઢસો કિલોમીટર થાય છે. તો હાલો કાંઈ કાંઈ નીકળી જ જાય. હા, એકસો સાસઠ કિલોમીટર થાય છે. તો હાલો મિત્રો, મોગલમાં નામ લઈને નીકળી જાય છે. જય મોગલમાં. અત્યારે સિત્તેર એસી હાકી આવ્યા હતા કા, હવે રાત છે, હવે થોડીક ધીમી હાંકવી પડશે.
જો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ મોરબી ને જો મોરબીમાં મેળો ચાલુ છે. અને આજનો વિડીયો આટલો જ તે મિત્રો, સારો લાગ્યો ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે ડેલી વ્લોગ થોડાક દિવસમાં બનાવશું. અને જો રાતના સાડા બાર વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા ઘરે એકસો ને સાસઠ કિલોમીટર કાપીને.
लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ, पूरा साल मेहनत करता हूँ आपके लिए बेटा। ऐसा नहीं चलेगा, ऐसा नहीं चलेगा। लाइक ठोकी दबा के।